અમદાવાદના ન્યૂ ક્લોથ માર્કેટ પાસે ઠાકોર વ્યક્તિની હત્યાના આરોપીને જનતા પાસે હાથ જોડી માફી મંગાવી પોલીસે કાયદાનું ભાન કરાવ્યું તથા તેણે મર્ડર કઈ રીતે કર્યું હતું તેનું રિકન્સ્ટ્રક્શન ઘટના સ્થળે કરાવ્યું.
ગત ત્રણ દિવસ અગાઉ કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મર્ડરની ઘટના બનેલી, જે અનુસંધાને ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરવામાં આવેલી. જે અનુસંધાને એક આરોપીની તત્કાલીન ત્રણ દિવસ અગાઉ એરેસ્ટ કરવામાં આવેલા અને અન્ય બે આરોપી ભાગતા ફરતા હતા. અમદાવાદ સિટી ક્રાઇમ બ્રાન્ચની મહેનતથી જે અન્ય જે બે આરોપી હતા, જે પકડનીથી દૂર હતા, તેઓને પણ પકડીને ગઈકાલના રોજ તેઓને એરેસ્ટ કરવામાં આવેલા અને આ ત્રણેય આરોપીઓને સાથે રાખીને ગુનાની જે સ્થળ છે ત્યાં રિકન્સ્ટ્રક્ રિકન્સ્ટ્રક્શન પંચનામાની કાર્યવાહી હાલ કરવામાં આવી છે. આજે ત્રણ આરોપી છે તેઓને તપાસ દરમિયાન અન્ય જે ફર્સ્ટ આરોપી છે તેઓને પાંચ દિવસના રિમાન્ડ મળ્યા છે અને અન્ય જે બે આરોપીને ગઈકાલે અટક કર્યા છે તેઓની પણ રિમાન્ડની તજવીજ હાથ ધરવામાં આવશે. અને આ રિમાન્ડ દરમિયાન અને તપાસ દરમિયાન આજે ગુનાનો મુખ્ય શું મોટિવ હતો અને કયા કારણોસર આ આ પગલું આરોપીઓ દ્વારા ભરવામાં આવ્યું તેની તપાસ કરીને જલ્દીથી જલ્દી મૃતક અને ઈજા પામનારને ન્યાય મળે એવી કોશિશ કાગડાપીઠ પોલીસ તથા અમદાવાદ સિટી પોલીસ.